રાજ્યમાં રામનવમીની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. રાજ્યમાં નાની મોટી પાંચસો પચાસથી વધારે શોભાયાત્રાનું આયોજન કરાયું છે. ત્યારે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીએ ખુદ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરી. હર્ષ સંઘવી પોલીસ ભવન પહોંચ્યા અને રાજ્યના પોલીસ વડા સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં ડીજી ઓફિસે બેઠક કરી. રાજ્યની સ્થિતિનો તાગ લીધો અને જરૂરી સૂચનો આપ્યા. રાજ્યમાં રામનવમીની ઉજવણી એકંદરે શાંતિપૂર્ણ રહી. પોલીસ દિવસોથી આ માટે મહામહેનત કરી રહી હતી, જેની ગૃહ રાજ્યમંત્રીએ પ્રશંસા કરી અને સ્થિતિની સમીક્ષા પણ કરી.
આજે ગુજરાત પોલીસ ભવન ખાતે ખાસ ડીજીપી અને બીજા સિનિયર અધિકારીઓ સાથે આ યાત્રાઓના નિરીક્ષણ માટે છેલ્લા અનેક કલાકોથી સૌ અધિકારીઓ અહીંયા છે અને મને વિશ્વાસ છે કે ખૂબ સારી રીતે આ રથયાત્રાઓ બધા જ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી આ યાત્રાઓ નીકાળી રહ્યા છે અને સૌની આસ્થા, સૌ લોકો પૂજા અર્ચના સારી રીતે કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરેલી.